ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના સારોદ ગામે જંબુસર તાલુકા વિકાસ અધિકારી હાર્દિક રાઠોડ દ્વારા ગૌચરની જમીનમાંથી દબાણો દૂર કરાયા. જંબુસર તાલુકાના ઇતિહાસમાં ટીડીઓ દ્વારા કદાચ પ્રથમવાર ગૌચરની 510 એકર જમીનમાંથી દબાણ દૂર કરવાની સખત કાર્યવાહી કરવામાં આવી. સારોદ ગામના ભાટા વિસ્તારમાં કાર્યવાહી કરતા કપાસ, મગ અને નેપલા જેવા પાક વાવી સરકારી ગૌચરમાં ખેતી કરવામાં આવતી હોય ટ્રેક્ટરના કલ્ટિવેટરથી ઊભો પાક દૂર કરવામાં આવ્યો. અગાઉથી જ તાલુકા વિકાસ અધિકારી દ્વારા ગૌચરની જમીનમાં દબાણ કરી ખેતી કરનાર 27 જેટલા ખેડૂતોને નોટિસ આપવામાં આવી હતી. તાલુકા વિકાસ અધિકારી હાર્દિક રાઠોડ સહિત સારોદ ગામના માજી સરપંચ ઈસાલ પટેલ સહિત તાલુકાના અધિકારીઓ હાજર રહ્યા. જંબુસર તાલુકાના ગામડાઓમાં જો હવે ખોટી રીતે ગામમાં કે ગૌચરની જમીનમાં દબાણ કર્યા છે તો હવે ખેર નહીં. તાલુકા વિકાસ અધિકારીએ સમગ્ર જંબુસર તાલુકામાં આવા ગૌચરના દબાણો દૂર કરવાની ચીમકી આપેલ છે. આવનારા દિવસોમાં આવા તમામ ગામોમાં તપાસ કરીને સરકારી ગૌચર ખુલ્લા કરવામાં આવશે તેવું જણાવતા ગામડાઓમાં દબાણ કરતામાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. Reporter Ramesh Parmar, BN News Gujarati, Jambusar.
હું હાર્દિકસિંહ એમ રાઠોડ, તાલુકા વિકાસ અધિકારી જંબુસર. આજરોજ સારોદ મુકામે કુલ 544 એકરની ગૌચર જમીન આવેલી છે. એમાં કુલ 510 એકરમાં ગૌચર જમીનમાં દબાણ કે જણાવેલ છે અને એ જે ફરિયાદ આવેલી છે એના આધારે કુલ 27 લોકોને આપણે નોટિસ આપવામાં આવેલી છે અને નોટિસના આધારે એમને નિયત સમયમાં ગૌચરનું જે દબાણ છે દૂર કરવાની એમને સૂચના આપવામાં કે આવેલી હતી. આજથી એમની દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે. અને આ સાથે હું જંબુસર તાલુકાની તમામ આપણા ગ્રામજનોને એક વિનંતી બી કરું છું કે તમારા ધ્યાનમાં બી આપણે કોઈ બી ગ્રામ પંચાયતની ગૌચર જમીનમાં દબાણ જો જણાય આવે તો એ તાત્કાલિક સ્વેચ્છાએ દૂર કરવા મારી નમ્ર વિનંતી છે. અને આ સાથે સરકારની જે દબાણ દૂર કરવાની જે હાલ કાર્યરીતિ છે એમાં તમામને સહયોગ આપવા મારી નમ્ર વિનંતી છે.
સાહેબ, કેટલા એકર જમીનનું અહીંયા દબાણ દૂર કરવામાં આવ્યું છે?
510 એકરમાં કુલ દબાણ છે અને એ દબાણ દૂર કરવાની કામગીરી આજથી ચાલુ કરવામાં આવી છે. તો દરેક ગામમાં આજે તો આપણે સારોદની વાત કરીએ તો સારોદમાં 510 એકરમાં કપાસ, મગ અને નેપલા એ એક મેડિસિનલ ડ્રગ છે, એનું વાવેતર કરવામાં આવ્યું હતું અને એ કાચું વાવેતર હતું, પણ ગૌચર જમીન છે અને ગેરકાયદેસર રીતે પાક ઉગાડવામાં આવ્યો છે, એટલે પંચાયત ધારાની જોગવાઈ મુજબ એ ગૌચર દબાણ કહેવાય અને દબાણ દૂર કરવાની અમારી સરકારી ફરજ છે.
હા, હું ઇસ્માઇલ અહમદ પટેલ, સારો સરપંચ શ્રી. આજ રોજ ટીડીઓ સાહેબ તથા પત્રકાર તથા અમારા ગામજનો જે અમારા ત્યાં ખાર ખરાબાની જમીન તથા ગૌચરની જમીનની અંદર જે ખોટી રીતે વાવેતર કરેલું હતું તેને દૂર કરવા માટે ટીડીઓ સાહેબ, અમે ગામજનો સ્વૈચ્છિક રીતે અમે એને દૂર કરીએ છીએ. અને આવા જે બી દબાણો હોય, જ્યાં બી હોય, આખા તાલુકામાં જ્યાં જ્યાં હોય ત્યાં આગળ બી આવી રીતે દૂર કરવું જોઈએ. કેમ કે હવે જે સરકાર છે એ આક્રમક રીતે અને નાશ કરવા ફરે છે, એટલે એ કરવું જ ના જોઈએ ને એ આ ધોળાની જમીન છે, એમને કોઈને વાવેતર કરવું જોઈએ જ ના. અને અમારા લોકો જે એ કરતા હતા, ખેતી કરતા હતા, તેમણે સ્વેચ્છિત રીતે એમણે આ કામ કરી અને નાશ કરીએ છે અને આપ જોઈ શકો છો. એટલે આ બધાને બી, આ તાલુકાના દરેક ગામડાવાળાને બી હું એ રીતનું કહું છું કે આવા દબાણો બંધ કરી અને ગૌચરનું જે જગ્યા છે તે ખુલ્લી કરવા ખાસ વિનંતી છે.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.